જિલ્લા પંચાયત ખાતે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકરોએ અરવલ્લી જિલ્લામાં હાલ ચાલતી વિભાગની આંગણવાડી ભરતી પ્રક્રિયામાં ઘણા સમયથી ગેરરીતિ અને ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે જિલ્લા વિકાસ અધિકારીની ચેમ્બર આગળ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર અને ધરણા યોજી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો જિલ્લા વિકાસ અધિકારીને ભરતી રદ કરવાની માંગ સાથે

આજે જિલ્લો તે દસ દસ વર્ષ થયા દોઢથી બે વર્ષ સુધી અમારી કોંગ્રેસ પાર્ટી સિવિલ હોસ્પિટલ માટે જે લડત ઉપાડી ત્યારબાદ સિવિલનું કામ શરૂ થયું આજે આ જિલ્લાની અંદર સંસ્કારી નગરી અને શિક્ષણની નગરી ગણાતી હોય એ નગરીની અંદર જો સારી એવી સરકારી ઇંગ્લિશ મીડિયમ સીબીએસઈ સ્કૂલ ન હોય તો પણ એ એક શરમજનક બાબત છે બીજું કે અહીંયા શિક્ષણનું લોકો બહારથી અહીં અને ભણાવવા આવતા હોય છે પણ આ જિલ્લાની અંદર જે સ્પા જે પ્રમાણે આજે ખુલી અને રાપડો ફાટી ગયા અને ત્યાં અત્યંત દેહ વેપારના ધંધા ચાલુ થયા એની પણ રજૂઆત હવે એસપી સાહેબને કરી અને તાત્કાલિક ધોરણે સ્પા બંધ થવા જોઈએ જિલ્લાની અંદર જે પ્રમાણે ઉદ્યોગોની જરૂર છે આજે શિક્ષિત બેરોજગારો બિચારા અવડે રસ્તે ભટકી ગયા છે નશાની લતમાં જતા રહે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ છે અરવલ્લી જિલ્લા પંચાયત દ્વારા આઈસીડીએસ વિભાગે જે કાર્યકર અને તેડાગર બહેનોની જે ભરતી પ્રક્રિયા હાથ ધરી એની અંદર ઘણી બધી ક્ષતિઓ છે ઉમેદવારો દ્વારા એની રજૂઆતો પણ કરવામાં આવી છે છતાં પણ જે ન્યાય મળવો જોઈએ એ ઉમેદવારોને ન્યાય મળતો નથી જેના કારણે જિલ્લા અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે આવેદન પત્ર આપી અને આ તમામ ભરતી પ્રક્રિયા ફરીથી થવી જોઈએ અગાઉ જે ભરતી પ્રક્રિયા છે રદ થવી જોઈએ સાથે સાથે કેટલાક ઉમેદવારો દ્વારા અને જે અલગ અલગ રીતે જે વાત આવે છે એની અંદર ભ્રષ્ટાચાર ક્યાંક થયાની પણ બૂમ છે એની અંદર પણ ન્યાયિક તપાસ થવી જોઈએ એ હેતુસર આજે જિલ્લા વિકાસ અધિકારીને જિલ્લા કોંગ્રેસ સમિતિના સૌ આગેવાનો દ્વારા આવેદન પત્ર કાર્ય કાર્યક્રમ તમારી શું માંગ રહે છે ભરતી પ્રક્રિયા ન્યાયિક રીતે થઈ નથી એટલે આ ભરતી પ્રક્રિયા રદ થવી જોઈએ